નમસ્તે વિદ્યાર્થી મિત્રો. હવે કાલના લેક્ચરમાં આપણે જોયું હતું ટાઈમ મેનેજમેન્ટ. ઓર ટાઈમ મેનેજમેન્ટ જો કદાચ તમે લેક્ચર ના જોયું હોય તો જોઈ લેજો ફરી એકવાર. આજે આપણે જોઈએ છે કે રિઝનિંગ. હવે જો રિઝનિંગની અંદર સીસી ની અંદર તમને ખ્યાલ હશે કે ચાલીસ માર્ક્સનું છે. કેટલા? ચાલીસ માર્ક્સનું. હવે આપણે શું કરવાનું છે કે અહીંયા ચાલીસ માર્ક્સનું છે, પણ આપણે કેટલા ચેપ્ટર્સ ગણવા? બધા ગણવા છે કે જે આવડે છે એ જ ગણવા છે? અને એની અંદર પણ કઈ મેથડમાં ટાઈમ આપવો જેથી તમારા માર્ક્સ ઇન્ક્રીઝ થાય, બરોબર? તો જો એક કહું છું પ્રોબ્લેમ ઓન એજીસ અને એક વેન ડાયાગ્રામ, બરોબર? આ બંને સમજાવું છું. આ બંને દસ પ્લસ માર્ક્સ ના હોય છે ઘણી વાર, બરોબર? પણ હવે કેવું છે, ઘણાને ખબર જ નહીં કે આની અંદર કેટલી ટાઈપના ક્વેશ્ચન પૂછાય છે, બરોબર? ટોટલ સાત જ ચેપ્ટર્સ છે એ લોકોએ આપ્યા છે આપણને સીસી ની અંદર. એટલે આપણે જોઈએ કે પહેલું જોઈએ કે પ્રોબ્લેમ ઓન એજીસ, એટલે આપણે કદાચ આમ લાગે કે ઉંમર આધારિત દાખલા છે, પણ ઉંમર આધારિત દાખલા અહીંયા પૂછતા નથી. જો અહીંયા મેં થોડું તમારા માટે બે ત્રણ દાખલા નીકાળ્યા છે, બરોબર? ડેમો છે તમારે કે તમારે ફોરેસ્ટની અંદરથી અથવા તો જે સીસી ના જે એક્ઝામ લેવાય છે ગૌણ સેવાની, એના પ્રીવિયસ પેપરમાંથી તમારે આ જ દાખલા ગણવાના છે, બરોબર? જો પ્રોબ્લેમ ઓન એજીસમાં બે જ મેથડ પૂછાય છે. પહેલી મેથડ બતાવું તમને. કદાચ તમે ક્યાંક આવો પ્રશ્ન વાંચ્યો હશે કે સૌથી નાનો શોધો, સૌથી મોટો શોધો, બરોબર? અને સરખામણી કરવાની છે, બરોબર? તો આ ઉંમર આધારિત દાખલા નથી, પણ આમાં કેવું છે કે ધારો કે તમારે હે ને લેસ ધેન અથવા ગ્રેટર ધેનમાં સીધી લાઈનમાં ગોઠવવાના છે, ત્યાં પાંચ જ માણસને બેસાડશે ખાલી, બરોબર? ધારો કે અહીંયા લખ્યા છે ને પાંચ છોકરાઓ, તો ત્યાં પાંચ છોકરીઓ હશે, પાંચ બાળકો હશે, બરોબર? એટલે એમાંથી તમારે સૌથી નાનો અને સૌથી મોટો જ શોધવાનો છે. આ પહેલી મેથડ થઈ. હવે બીજી મેથડ જોઈએ. બીજી મેથડમાં હાલ બધા એને કહે છે ઇનઇક્વાલિટી, બરોબર? પણ આ મેથડ જાય છે આપણે તમારા પ્રોબ્લેમ ઓન એજીસમાં, બરોબર? તો જો હવે ફોરેસ્ટના બધા પેપરોમાંથી આ મેથડ નીકાળવાની અને એના સિવાય આ બે મેથડ સિવાય કંઈ જ નહીં કરવાનું. હવે આ પહેલું ચેપ્ટર તમારું કેવું છે? પાંચ કાં તો છ, આ બંનેમાંથી આ કેવા રોકડા માર્ક્સ છે, બરોબર? તો પહેલા તમારે શું કરવાનું છે? આ બે મેથડોના જ દાખલા ગણવાના છે. જેને એક્ઝામ બાકી છે, બરોબર, આઠ દિવસની, એના માટે જ છે. હા, એના સિવાય પણ પહેલી મેથડ છે જે એ તો તમારે ઘણી અત્યારે નેક્સ્ટ એક્ઝામમાં લેવામાં આવશે, પીએસઆઈ અથવા કોન્સ્ટેબલ, એમાં તો આવવાની જ છે, બરોબર? તો જો એના પછી આપણે જોઈએ Chapter number two, Venn diagram. Venn diagram કેવું છે? ક્યારેક પાંચ માર્ક્સનું પણ હોય છે, ક્યારેક છ માર્ક્સનું પણ હોય છે. નસીબ સારું હોય તો સાત માર્ક્સ પણ આવી જશે તમારે ત્યાંથી, બરોબર? તો વેન ડાયાગ્રામમાં જોઈએ તો પહેલી મેથડ આ પૂછાય છે કે લેખક, નિર્માતા અને ડોક્ટર, આની એક આકૃતિ દોરવાની છે તમારે, બરોબર? અને આકૃતિ જે નીચે આપેલી હોય ચાર આકૃતિ, એમાંથી તમારે પસંદ કરવાનું છે, બરોબર? હવે આ કેવું છે કે બધા ગણાવે જ છે, પણ એક વસ્તુ છે કે આવા બધા જેટલા પણ ચેપ્ટર્સ છે તમારે જાતે તૈયાર કરવા પડશે, એ પણ ખાલી પૂછાયેલા દાખલા, બરોબર? જો એના પછી નેક્સ્ટ, આ પહેલી મેથડ હતી. સેકન્ડ મેથડ શું છે? જો આ પણ વેન ડાયાગ્રામમાં જ આવે છે. બધા આને કેવું છે, સિલોક્સ કે છે, સિલોલિઝમ કે છે, બરોબર? પણ આ વેન ડાયાગ્રામમાં છે. હવે વેન ડાયાગ્રામ, કારણ કે આની એક આકૃતિ બને, કારણ કે અહીંયા લખ્યું છે જો તમામ હાર્મોનિકા વાયોલિન છે, એટલે આ તમામ હાર્મોનિકા છે ને એ શું છે? વાયોલિન. અને બધા વાયોલિન શું છે? બધા જે વાયોલિન છે એ શું છે? તબલા, બરોબર? આની અંદર કેવું છે, હું ટ્રિક્સ આપીશ તમને કે આ લાઈન જે સીધી જાય છે પોઝિટિવ હોય, અંદર આવે તે લાઈન કોઈ પણ હોય એ કેવી હોય? નેગેટિવ હોય. એટલે શું છે કે તમે જ્યારે પણ સમ ગણો તો પછી આ જ મેથડ ના ગણો, બરોબર? એટલે વેન ડાયાગ્રામમાં બીજી મેથડ છે. હવે ત્રીજી મેથડ બતાવું છું વેન ડાયાગ્રામમાં. હા, એક આ પહેલા પૂછાયું હતું, અહીંયા પણ લખેલું જ છે જો વેન ડાયાગ્રામ, બરોબર? હવે શું છે કે તમને પહેલા વેન ડાયાગ્રામની અંદર કેટલી મેથડ પૂછાય છે એના દાખલા ગણવાના છે. આપણે કેવું કરીએ છીએ ખબર? આખું રીઝનિંગ ગણવા બેસી જાઓ છો. હવે આખું રીઝનિંગ નહીં પૂછાવાનું. એ ઇવન ધારો કે હું તમને એમ કહું કે કેલેન્ડરનો દાખલો, તો કેલેન્ડરનો દાખલો હજુ સુધી નહીં પૂછાયો, પૂછાય ત્યાંની વાત છે, બરોબર? હા, ફોરેસ્ટમાં પૂછાઈ ગયો છે કેલેન્ડરનો દાખલો, બરોબર? તો જો, અને ત્યાં લખેલું હતું સિલેબસમાં કેલેન્ડર, બરોબર? તો જો કે હવે અહીંયા શું લખ્યું છે? The given Venn diagram shows the number of students who like different subject, namely math, science, બરોબર? ગણિત. અને હા, દાખલો ભલે ઇંગ્લિશમાં છે પણ ત્યાં પણ ઇંગ્લિશમાં જ પૂછાયો છે. તમારે કદાચ પૂછાશે તો ગુજરાતીમાં કરી દેશે લોકો, બરોબર? Find the number of student who like either maths અને or science but not both, બરોબર? એટલે શું છે કે એકસો ત્રેવીસ અને એકસો સત્તાવન નો સરવાળો કરવાનો છે, બંનેને જેમાં હોય એકનો સરવાળો કરવાનો નથી, એને લેસ કરી દેવાનો છે. એટલે કદાચ તમે સરવાળો કરશો એકસો ત્રેવીસ અને એકસો ને સત્તાવન, જીરો સાત અને બે, સોરી હા અહીંયા એક આવશે બસો ને એસી, બરોબર? એટલે તમારે શું ધ્યાન રાખવાનું છે કે ત્રણ મેથડ થઈ છે આપણી, બરોબર? ધારો કે પેલાની અંદર બે મેથડ હતી, એટલે આ પાંચ મેથડ કરશો એટલે તમને પાંચ મેથડમાંથી મિનિમમ બાર પ્લસ માર્ક્સ આવશે, બરોબર? હું નેક્સ્ટ લેક્ચરમાં તમને બીજા જે મેથડ છે, ધારો કે સપોઝ આપણે બાકી છે અત્યારે વાત કરીએ તો કે વિઝ્યુઅલ રીઝનિંગમાં શું પૂછાશે, બ્લડ રિલેશનમાં તો કેવું છે, એક જ છે લોહીનો સંબંધ, એના જ દાખલા પૂછાય છે. હા, પણ એના ટાઈપ જાણવા જોઈએ કે આંગળી ચીંધે છે એ વન ટાઈપ છે, બરોબર? એના પછી એ બી સી એ રીતે અનુક્રમે આવે છે, એ બીજો ટાઈપ છે, અને એક ડાયરેક્ટ લખીને આવે છે, બરોબર, એ ત્રીજો ટાઈપ છે. તો એ પ્રમાણેના દાખલા તમે નીકાળો અને એ જ ગણો, બરોબર? હવે સપોઝ તમે એક એક દાખલો પણ ગણી રાખશો ને અત્યારે મેથડનો, તો શું છે, છેલ્લા દિવસે રિવિઝન કરવામાં તમને કહેવાય ટાઈમ મળશે, અને એના સિવાય તમારા મગજમાં એ પ્રેક્ટિસ થઈ જશે કે આ સમ મારે આ જ રીતે ગણવાનો છે, બરોબર? તો આપણે ધ્યાન એ જ રાખવાનું છે કે જો માર્કેટમાં છે ને વાંચવાનું બહુ બધું છે અને રીઝનિંગ એક મોટો સબ્જેક્ટ છે, બરોબર? ધારો કે તમે રીઝનિંગની બુક જોશો તો નોન વર્બલ રીઝનિંગ, બરોબર? અને એક આર એસ અગ્રવાલની બુક છે મારી, કદાચ હું તમને બતાવું, અહીંયા પડી જ છે. જો હવે આ બુકની સાઈઝ જુઓ તમે, હવે આ બુક આખી તો ગણાય નહીં ને, બરોબર? તો આપણે શું ધ્યાન રાખવાનું છે કે જે ચેપ્ટર્સ આપણને પૂછાય છે, બરોબર, એના કયા પોઈન્ટ પૂછે છે. અને આ એ લોકો છે ને સાહીઠ મિનિટની અંદર તમારે પેપર બતાવવાનું છે, એટલે પ્રશ્ન પણ એવા જ પૂછે છે કે જે તમારાથી જલ્દી ગણી શકાય, બરોબર? તો થોડું ધ્યાન રાખજો. આપણે નેક્સ્ટ લેક્ચરમાં વિઝ્યુઅલ રીઝનિંગ અને અરિથમેટિક રીઝનિંગ, બ્લડ રિલેશનની અંદર કેવા ચેપ્ટર્સ પૂછાય છે એ જોઈ લઈશું, બરોબર? હાલ તો તમે શું આની આ પાંચ પેટર્ન ઉપર જ્યાં જ્યાં જેટલા જ સમ મળે, બરોબર, હા એક છે પૂછાયેલા જ કરજો, બરોબર? કોઈના બનાયેલા સમ જલ્દી આવતા નથી. ના હોય તો જીપીએસસી માંથી જોઈ લેવાનું, ઓનલાઈન કદાચ ટીસીએસ એ લીધા હોય તો એની અંદરથી, અથવા કોઈએ શિફ્ટ પ્રમાણે પ્રશ્ન મૂક્યા હોય તો ત્યાંથી એકવાર કલેક્ટ કરી લેજો, બરોબર? પણ પૂછાયેલા જ પ્રશ્ન આપણે ગણજો, બરોબર? જય હિન્દ, મળીએ.